મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે છે રવિવાર અને હવે રવિવારે થોડુંક કામ આવી ગયું તો આપણે પાછા આવી ગયા હતા શોરૂમ, બરાબર. હવે એક ભાઈની ગાડીની ડિલિવરી દેવાની છે ને, બરાબર. તો અત્યારે પાછા શોરૂમ આવ્યા નાયા તો વિનાના. જો અત્યારે શોરૂમમાં તો કોઈ નથી, આખું બંધ છે, બરાબર. તો ગાડીની એક ડિલિવરી દેવાની હતી. જો એક આ પોલીસ ફોટો ગાડી છે ને, એની ડિલિવરી દેવાની હતી. ભાઈ આવે એ પાછું એવું હોય કે અહીં તાળા મારીને રાખવા પડે, નકર પછી જીરી કે ખુલ્લું હોય ને મિત્રો, તો પછી શું થાય, બધા કસ્ટમર આવવા માંડે કાંઈ ખુલ્લું હોય ખુલ્લું હોય, કારણ કે રવિવારે બધા કસ્ટમરે નવરા હોય, બરાબર. એને ભાઈ આપણે ખુલ્લું હોય એટલે ડાયરેક્ટ હું એના જ. એટલે જો અમારે આવ્યા મામાના છોકરા ટ્રાય કરે ગાડી લઈ નાખ ધવલા, લઈ નાખ.
આવી ન ઉકલે આપણે, આવી ન ગમે.
હે ના ગમે?
ભૂંદલા જેવી છે આ તો હાવ. આ લઈને નીકળીએ તો ભૂંદડું વાહે ધોરે.
પિકઅપ સારું, ઓલું એકસો સાઠ સીસી છે, આ એકસો પચીસ સીસી છે.
મને ગમ બહુ વાળા
કેમ લાગે બાકી?
કમ્ફર્ટેબલ હે.
ગાડી બહુ કમ્ફર્ટેબલ હો. એકસો પચીસ સીસી જ છે મિત્રો આ, એના આ એકસો સાઠ સીસી છે, બરાબર. આ એક્સ્ટ્રીમ એકસો સાઠ અને આ એક્સ્ટ્રીમ એકસો પચીસ સીસી. ઢોકળા બનાવ્યા છે. કેક તો ત્રણ દી ત્યાં રખડે, પછી શ્રીખંડ આવી ગયું છે.
માં તો વિખાતું જ નહીં.
બધા ભૂખા થયા તે ખાવા બેસી ગયા મામા ને બધા.
જો ચમચે શ્રીખંડ મને નહીં કીધું ખબર લઈ લે.
હવે આ કેના નામનું છે ખાવાનું? બે દી થયા તો આપણે બધા એનિવર્સરી નું ખાય.
આ તમારું છે આજ.
આ વાસી આ વાસી મેરેજ એનિવર્સરી છે.
હે
મરચાં ભૂકી ન સાટી હોય એવી કેક છે.
ના, રેડ વેલ્વેટ છે.
એટલે તો ન ખાવું ભાઈ, લોકો ખવાઈ ગયા.
ના ના, મસ્તી ની ક્યાં કે ભાઈ ભાઈ ચોકલેટ હતી, બીજી બધી ચોકલેટ હતી મિત્રો, પણ એમાં ભાઈ મજા નથી આવતી.
લે તો હું કાપી નાખ તો પૂરી જ કરી દઉં, ધરા ધરા ખવડાવી દઉં બધાને.
ખવડાવી દો બધાને, ધરા ધરાથી ખવડાવી દો.
કોઈ અટકે નથી ગધડીના. આ માં તો વિખાતું જ ને ત્રણ દી ત્યાં. માં નો વિખાય, ઈ બાઈ આવે તો માં વિખાય. ઈ માં જ્યાં સુધી બાઈ નથી ત્યાં સુધી મારે.
એ વાત સાચી છે. પછી વિખાઈ જાય કા?
સાચું પડે ખોટું? પછી વિખાઈ જાય.
તું રૂપા હો, આમ કરતા આમ કરતા. આહા અહ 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 અહ.
સીધું પાછી
હવે આવું ને પેલું મગાવે મારા મામા પાસે. જો
એ ભાઈ,
ગઈઢી છે આ ગઈઢી ડોહી.
એ જોઈ જો જો.
એ આ ડોલુના કેટલા કીધા?
આનો કોઈ ભરોસો ન કરતા, ડોહી છે ગઈઢી.
હે
હા, જોયું ભાઈ.
હા, કઈ કામ નથી.
તારી માં ક્યાં જોવાનું છે? તારી માં ક્યાં જોવાનું છે? તારી માં ક્યાં જોવાનું?
પડી જા હો, પડી જા હે. ઓલા હાથોની તો પાછી પડી જા તો.
મને તેની પાસે હું તો
તો ઓલા લોકડી છે પણ બોલ તો જો.
તો મને તેડી કહું ઘર આજે બે કરે ખાના મૂકી દે તાર તો બધા અડો.
લઈ જા, લઈ જા. એક ઉભરી મરી ગયો તો બેહી જા.
એ એ હવે લાગ્યું.
આને બધા નામ જ કહેવાય ધોળવા પીઠે પકડી.
અરે બેસી ગયો.
મને અમદાવાદ અમદાવાદ એમ જ કર્યું હતું તાર સૂર્યા બાપાએ.
લંગડી.
લોકો મને ઈ ફીટમાંથી સૂર્યાને પાડ્યો હતો તેથી.
જોઈને ત્યાંથી જા, ત્યાંથી વાપી વાલા.
આ આમ હાલતી ને.
જો ભાઈ, આ ડોયલું મગાવી છે મારી મમ્મી, કઈ નહીં તો ડોયલું મગાવી, બોલો, ડોયલું ખાલી.
એક ત્રણ હજારની છે, એક બારસો ની છે.
જો
હા, ચડાવી દીધો.
તારે બોલાતો અમે તો કઈ કલર કરતા નથી. ત્યાં કલર કરી તો કંઈક અમે ડોલું કરવા ત્યાં મામાએ કલર કર્યો હવે.
આનું કોઈ માનતા નહીં હો.
જો ભાઈ, આ ઓટોમેટિક મિત્ર ખુલી જાય છે, જો કરી દો ભાઈ, જો.
કઈ જરૂર હમ.
અને હું લકવો થઈ ગયો. હવે ના, હવે ના થયું, જવા દે. જો આ બેન ને જો, ગરમી કેટલી થાય છે. માલ હે તો મોહબ્બત છે, પૈસા દો ખાલી. હા હા હા. અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.